Hello, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાળા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું LIC housing ફાઇનાન્સની અંદર જે ભરતી આવી છે, જે ગ્રેજ્યુએટ ઉમેદવારો, કોઈ પણ ગ્રેજ્યુએટ ઉમેદવારો આ પોસ્ટની અંદર અરજી કરી શકે છે. આ કઈ પોસ્ટ માટે અરજી છે, લાયકાતની શું જરૂર રહેશે, પગાર ધોરણ શું રહેશે, તમામ વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં જો તમે આપણી સરકારી ભરતી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ગુજરાતમાં આવતી તમામ ભરતીની યોજનાની માહિતી રેગ્યુલર તમારા મોબાઈલ સુધી મેળવવા માંગતા હોય તો હમણાં જ આપણી સરકારી ભરતી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો, જેથી તમામ ભરતીની અપડેટ તમને રેગ્યુલર મળતી રહે, બરાબર છે. હવે આગળ વાત કરીએ તો LIC housing ફાઇનાન્સની અંદર જે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં કોઈ પણ ગ્રેજ્યુએટ ઉમેદવાર કોઈ પણ પ્રવાહની અંદર પાસ કરેલું હોય, તમે સાયન્સ કરેલું હોય, ડિપ્લો કરેલું હોય, બરાબર છે, આર્ટ્સ કરેલું હોય કે કોમર્સ કરેલું હોય, કોઈ પણ ઉમેદવાર આ પોસ્ટની અંદર અરજી કરી શકશે, બરાબર છે. LIC housing finance દ્વારા 250 જેટલી એપ્રેન્ટિસની જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવી છે. આ કોઈ પણ પરમેનન્ટ જોબ નથી, બરાબર છે. ટેમ્પરરી એક વર્ષ દિવસ માટેની ટ્રેનિંગ આપવામાં આવશે તમને, બરાબર છે, જે તે સોફ્ટવેર રિલેટેડ અથવા તો જે તે વર્ક રિલેટેડ, જેનાથી તમે આગળ ભવિષ્યની અંદર કોઈ પણ કંપનીમાં નોકરી મેળવી શકશો. આની અંદર તમને એપ્રેન્ટિસની અંદર જે કરશો તેનો પગાર ધોરણ પણ આપવામાં આવશે, બરાબર છે, અને તમને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. હવે કઈ રીતના તમારે અરજી કરવાની છે, અરજીની પ્રક્રિયા ઓનલાઈન છે, જેની લિંક મેં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો તમે letstudybuddy.in ઉપર જઈ અને ડાયરેક્ટ આ અરજી માટે ફોર્મ ભરી શકશો. 31/12/2023 પહેલાં જે પણ ઉમેદવાર આ પોસ્ટ માટે અરજી કરવા માગે છે તે ખાસ કરી દે, ત્યારબાદ એપ્લિકેશન ક્લોઝ થઈ જશે, બરાબર છે. કુલ જગ્યાની વાત કરીશું, એપ્રેન્ટિસની અંદર 250 જેટલી આપણે આગળ વાત કરી કે જગ્યા છે. લાયકાતની આપણે આગળ વાત કરી લીધી છે કે જે પણ ઉમેદવારોએ કોઈ પણ પ્રવાહની અંદર ગ્રેજ્યુએશન કરેલું હશે તે ઉમેદવારો, પરંતુ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે તેની ગ્રેજ્યુએશન 1/12/2023 પહેલાં અને 1/4/2020 પછી ન કરેલું હોવું જોઈએ, બરાબર છે. જો 1/4/2020 પહેલાં કરેલું હશે તો તે લોકો આના માટે માન્ય ગણવામાં આવશે નહીં, તે ખાસ ધ્યાનમાં લેવું. પગાર ધોરણની વાત કરીએ તો મિનિમમ 9,000થી લઈ અને મેક્સિમમ 15,000 જેટલી જેવી તમારી આવડત, બરાબર છે, એવું તમને પગાર ધોરણ આપવામાં આવશે. હવે આગળ વાત કરીએ આપણે તો અરજી ફી કઈ રીતના ભરવાની છે અને કોના માટે કેટલી અરજી ફી છે તેની વાત કરી લઈએ તો જો તમે જનરલ, ઓબીસી, EWS કેટેગરીની અંદર આવો છો તો તમારે 944 રૂપિયા જેટલી અરજી ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી, એસએમ અને મહિલા કેન્ડિડેટ માટે 708 જેટલી અરજી ફી ભરવાની રહેશે. તેવી જ રીતના વિકલાંગ માટેની વાત કરી લઈએ તો 472 જેટલી અરજી ફી તેને ભરવાની રહેશે આ પોસ્ટ માટે અરજી કરવા માટે. હવે વય મર્યાદાની વાત કરી લઈએ તો તમારી ઉંમર મર્યાદા 20 વર્ષ ઓછામાં ઓછી અને વધુમાં વધુ 25 વર્ષ જેટલી હોવી જોઈએ. આ બેની વચ્ચે 5 વર્ષની અંદર જ તમારી વય મર્યાદા હોવી જોઈએ. જો વધુ કંઈ ઓછી હશે તો તમે આ પોસ્ટ માટે અરજી કરી નહીં શકો. હવે કયા કયા જિલ્લાઓ અને કયા સ્ટેટમાં કેટલી ભરતી છે તેની તમામ વિગતવાર માહિતી ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને આના વિશે માહિતી મેળવી શકશો. હવે અરજી કઈ રીતના કરવાની છે તેની વિગતવાર માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ તમારે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તે ઓપન કરી તમામ માહિતી અહીંયા લખેલી છે તે વાંચી લેવાની છે. ત્યારબાદ જાહેરાત અહીંયા સત્તાવાર જાહેરાત લખેલી છે, જાહેરાત વાંચવા માટે તે પહેલાં ખાસ વાંચી લેવાની છે. તેમાં તમામ ડિટેલમાં માહિતી કંપની દ્વારા LIC housing finance દ્વારા આપવામાં આવેલી છે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન આ પોસ્ટની અંદર પહેલાં કરવાનું રહેશે, ત્યારબાદ જ તમે અરજી કરી શકશો, બરાબર છે. તો રજિસ્ટ્રેશન કરવા માટેની લિંક આપણે અહીંયા આપેલી છે અને અરજી કરવા માટેની લિંક પણ અહીંયા આપેલી છે. આવી જ ભરતીઓની અપડેટ તમે ટેલિગ્રામ ઉપર મેળવવા માંગતા હોય તો તેની લિંક અહીંયાથી તમે જોઈન કરી શકો છો અને વોટ્સઅપ ચેનલની લિંક પણ અહીંયા આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ વોટ્સઅપની અંદર પણ જોઈન થઈ શકો છો. આશા રાખું છું તમામ માહિતી તમને સમજાઈ ગઈ હશે. ના સમજાણી હોય તો પ્લીઝ કોમેન્ટ કરો, કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, બરાબર છે. આપણા દ્વારા જરૂર જવાબ આપવામાં આવશે. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.